નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પરફેક્ટ સ્ટડીઝ યુટ્યુબ ચેનલની અંદર આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તમે પાછળનું ઇમેજ જોઈને સમજી જ ગયા હશો મિત્રો, કે આજે આપણે સંસદ વિશે જાણવું છે. મિત્રો, આ આપણું નવો સંસદ ભવન છે. આ આખું નવું ડિઝાઇન થયેલું સંસદ ભવન છે અને આજે હું તમને આ સંસદના જ બે અંગો, એટલે કે આપણી ધારાસભાના બે અંગો, લોકસભા અને રાજ્યસભા વિશે માહિતી આપવા જઈ રહ્યો છું. ચાલો મિત્રો, આજે આપણે શરૂ કરીએ લોકસભા અને રાજ્યસભા. મિત્રો, કેન્દ્ર કક્ષાએ ધારાસભાના બે પ્રકાર, લોકસભા અને રાજ્યસભા. તો સૌપ્રથમ પહેલા આપણે લોકસભા વિશે ચર્ચા કરી લઈએ. લોકસભા એ નીચલું ગૃહ છે. બે ગૃહો છે, ઉપલું ગૃહ અને નીચલું ગૃહ. નીચલું ગૃહ એટલે લોકસભા અને ઉપલું ગૃહ એટલે રાજ્યસભા. તો સાહેબ, લોકસભા એ નીચલું ગૃહ છે. લોકસભાના સભ્યો પ્રત્યક્ષ મતદાનથી ચૂંટાય છે. પ્રત્યક્ષ મતદાન એટલે એની અંદર લોકો બધા મત આપી શકે છે. લોકોના મત દ્વારા ચૂંટાઈને પછી જ લોકસભાના સભ્ય બની શકાય છે. આને કહેવાય પ્રત્યક્ષ મતદાન. ત્રીજું છે, લોકસભાની સભ્ય સંખ્યા 545 છે. મિત્રો, આજે પણ આપણી લોકસભાની અંદર જે સભ્ય સંખ્યા છે એ 545 મૂકવામાં આવી છે. પરંતુ અહીંયા જુઓ, મેં લખ્યું છે એંગ્લો ઇન્ડિયન સભ્ય. મિત્રો, 545 સભ્યોની અંદર 543 જે સભ્યો છે એ ચૂંટાઈને આવે છે, જ્યારે બે સભ્યોની ચૂંટણી એંગ્લો ઇન્ડિયન માંથી રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવતી, એટલે કે રાષ્ટ્રપતિ બે એંગ્લો ઇન્ડિયન સભ્યોને મૂકતા એની અંદર. લોકસભાના સભ્ય બનવા માટેની લાયકાત. હવે મિત્રો, કંઈક લાયકાત હોવી જોઈએ કે લોકસભાનો સભ્ય બનવું હોય તો લાયકાત શું જોઈએ? ભારતનો નાગરિક હોવો જોઈએ, એ તો છે જ મિત્રો, કોઈ પણ બહારનો નહીં, પણ ભારતની નાગરિકતા હોવી જોઈએ. ઓછામાં ઓછી ઉંમર મિત્રો 25 વર્ષ હોવી જોઈએ. 25 કે તેથી વધુ વર્ષના વ્યક્તિઓ આની અંદર ઉમેદવારી નોંધાવી શકે છે. ત્રીજું છે, નાદાર કે માનસિક રીતે અસ્થિર મગજનો જાહેર થયેલો ન હોવો જોઈએ. મતલબ માનસિક રીતે અસ્થિર વ્યક્તિ આમાં ફોર્મ નહીં ભરી શકે. પછી છે, કેન્દ્ર કે રાજ્ય સરકારનો સવેતન હોદ્દો ધરાવતો ન હોવો જોઈએ. મતલબ કોઈ પણ વ્યક્તિ જો આમાં ફોર્મ ભરે છે, લોકસભાનો સભ્ય બનવા માંગે છે, તો એણે રાજ્ય કે કેન્દ્ર સરકારની નોકરી હોવી જોઈએ નહીં અને સક્ષમ અદાલત દ્વારા ગુનેગાર પુરવાર થયેલો ન હોવો જોઈએ. મતલબ ગુનેગાર હોવો જોઈએ નહીં. તો આ છે એની લાયકાત. હવે મિત્રો, આવે છે રાજ્યસભા. રાજ્યસભા એ ઉપલું ગૃહ છે. જુઓ, કેન્દ્ર કક્ષાએ તમને ધારાસભાના બે પ્રકારો આપણે કીધા હતા, લોકસભા અને રાજ્યસભા. લોકસભા નીચલું ગૃહ છે તો રાજ્યસભા ઉપલું ગૃહ છે. રાજ્યસભામાં પરોક્ષ રીતે રાજ્યોની અને સંઘ પ્રદેશોની વિધાનસભાના ચૂંટાયેલા સભ્યો દ્વારા સપ્રમાણ પ્રતિનિધિત્વ પદ્ધતિથી ચૂંટવામાં આવે છે. જુઓ મિત્રો, આમાં ડાયરેક્ટ પ્રત્યક્ષ મતદાનથી સીધી ચૂંટણી થતી હતી. આમાં આવી રીતે નહીં થાય. આમાં જે કોઈ પણ રાજ્યો કે સંઘ પ્રદેશોની જે વિધાનસભાના જે ચૂંટાયેલા સભ્યો છે એની સપ્રમાણ પ્રતિનિધિત્વ, બધાનું સપ્રમાણ પ્રતિનિધિત્વ જળવાઈ રહે એવી પદ્ધતિથી આમાં ચૂંટણી થાય છે. મતલબ આમાં સામાન્ય લોકો જોડાતા નથી.
એટલા માટે એને આપણે પરોક્ષ રીતે થયેલી ચૂંટણી કહેવામાં આવે છે. રાજ્યસભાના સભ્યોની સભ્ય સંખ્યા 250 છે. મિત્રો, આમાં આપણે જોયું હતું 545 સભ્યો, આમાં કેટલા સભ્યો છે? 250 સભ્યો. જ્યારે અહીંયા મેં લખ્યું છે કે 12 સભ્યોની નિમણૂક રાષ્ટ્રપતિ કરે છે, મતલબ મિત્રો, અહીંયા 238 સભ્યોની પરોક્ષ રીતે ચૂંટણી થશે, જ્યારે 12 જે સભ્યો છે એ રાષ્ટ્રપતિ દ્વારા સીધી નિમણૂક કરવામાં આવશે. જેઓ અલગ અલગ શિક્ષણ, સાહિત્ય કે અનેક ક્ષેત્રોની અંદર જે પોતાનું પ્રતિનિધિત્વ કરતા હોય એવા લોકોને અહીં 12 સભ્યોને રાષ્ટ્રપતિ નિમણૂક કરશે.